Surat જિલ્લાના કામરેજ ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષતામાં સરપંચ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લાના પાંચસો ઓગણપચાસ જેટલા સરપંચ, ડેપ્યુટી સરપંચ ઉપસ્થિત રહ્યા. ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા સીધો સંવાદ કરવામાં આવ્યો. સરપંચ સાથેના સંવાદમાં તેમણે ગામની થતી સમસ્યા, લડાઈ ઝઘડામાં કોઈ ત્રીજો વ્યક્તિ આવીને ગામની શાંતિ ભંગ કરે અને ગામનું વાતાવરણ ન દોહરે તેવી વ્યક્તિઓની ઓળખી લેવાની સૂચન કર્યું. તેમજ ગામમાં એક પણ નવો વ્યક્તિ બહાર ગામથી રહેવા આવે તેની સરપંચને જાણ હોવી જોઈએ, ક્યાંથી તે આવી રહ્યો છે અને તેની હિલચાલ બાબતે પણ ગામના સરપંચે ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને ગામમાં જ્યારે પણ કોઈ બનાવ બને ત્યારે આવા વ્યક્તિઓ મહત્વના કડીરૂપ સાબિત થતા હોય છે. તેમજ ગામમાં જો કોઈ દારૂના અડ્ડા, જુગારના અડ્ડા તેમજ ડ્રગ્સ જેવી કુટેવ સાથે સંકળાયેલા હોય તો તેમને પણ હેરાનગતિ નહીં કરાય, પરંતુ તેમનું કાઉન્સેલિંગ સારી રીતે કરી શકાય, જેથી કરીને તેને દૂષણથી પણ દૂર રહે તે માટે પ્રયાસ સરપંચ અને પોલીસ સાથે મળીને સમાજના હિતમાં કરવા સૂચન કર્યું. Surat જિલ્લા પોલીસ દ્વારા યોજવામાં આવેલ કાર્યક્રમ રેન્જ આઈજી પ્રેમવીરસિંહ, જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. તેમજ ફરજ પર સારી કામગીરી કરનાર પોલીસ કર્મીઓને પ્રશંસાપત્ર તેમજ પોલીસની અલગ અલગ સ્પર્ધામાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યું હતું.
તો આજે મને જે મહુવા પોલીસ સ્ટેશન થકી અમારો જે એક સરપંચ પરિસંવાદનો કાર્યક્રમ હતો એમાં મને આમંત્રિત કરવામાં આવી હતી અને એમાં અમારી જે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે, મંત્રીશ્રી સાથે મુલાકાત હતી અને તેમાં તેમણે ગ્રામ્ય લેવલેના પ્રશ્નો અને આજની પરિસ્થિતિમાં શું પ્રશ્નો છે એમની ચર્ચા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને સલાહ, એમનો યોગ્ય સલાહ માર્ગદર્શન આપ્યું અને અમારા જે ગ્રામ્ય લેવલના જે પ્રશ્નો છે એમની પણ અમે માંગણી અને રજૂઆત કરી હતી.
આજરોજ માનનીય ગૃહરાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી શ્રી નાઓની અધ્યક્ષ સ્થાને Surat ગ્રામ્ય જિલ્લાનો સરપંચશ્રીઓ સાથે પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આમાં માનનીય ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવીજી ની પ્રેરક ઉપસ્થિતિ હતી અને આમાં Surat ગ્રામ્ય વિસ્તારના તમામ સરપંચ, ગામના સરપંચશ્રીઓ અને ઉપસરપંચશ્રીઓ હાજર રહ્યા. આ કાર્યક્રમમાં વિવિધ પોલીસ વિભાગથી સંબંધિત જે બાબતોમાં સરપંચશ્રીઓનું સાથ સહકાર મળે એ બાબત ઉપર માનનીય મંત્રીશ્રી દ્વારા ભાર મૂકવામાં આવેલ છે અને આ જે પહેલ છે એ પ્રજા અને પોલીસ વચ્ચેના જે સંબંધો છે એ વધારે મજબૂત બને તેના માટે ખૂબ જ કારગર નીવડશે એવું મારું માનવું છે.
આજે gujarat પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ થકી રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોમાં પોલીસ સ્ટેશનમાં આવતા ગામડાઓ અને ગામડાના સરપંચશ્રીઓ અને ઉપસરપંચશ્રીઓ જોડે એક પરિસંવાદનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રાજ્યના હજારો સરપંચો આજે ઉત્સાહપૂર્વક જોડાયા અને એ કાર્યક્રમમાં સરપંચો થકી સામાન્ય નાગરિકો સુધી સાયબર ક્રાઇમના શિકાર બનતા કઈ રીતે રોકી શકાય, ગામમાં કોઈ બી પ્રકારનું અસામાજિક તત્વ કાકા કોઈ બી અસામાજિક કામ ચાલતું હોય તો તેની સંપૂર્ણ સાચી માહિતી એ પોલીસ સ્ટેશન સુધી પહોંચી શકે. સાથે સાથે સરપંચશ્રીઓ પાસે ગામમાં નાના મોટા કોઈ બી ક્લેશ હોય, કોઈ બી પ્રકારના વર્ગ વિગ્રહ હોય કે કોઈ બી પ્રકારે કોઈ સમાજને અનબનના કારણે વર્ષોથી ના બનતું હોય તો એને પોલીસ જોડે બેસાડીને સમાજની અંદર વધુમાં વધુ એકતા કઈ રીતે આવી શકે તે માટે બી આ કામગીરી કરવામાં આવી છે. આ કોઈ કાર્યક્રમ નથી, આ કોઈ બી પ્રકારનું ભાષણ કે કોઈ સેમિનાર નથી. આ રાજ્યના ઇતિહાસમાં ગ્રામ્યમાં લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે, લો એન્ડ ઓર્ડરમાં વધુમાં વધુ નાગરિકોને મદદ કરવા માટે આજ તકનો સૌથી મોટો પરિસંવાદ છે. અને આ પરિસંવાદ એ શરૂઆત આજે થઈ, પરંતુ આવનારા દિવસોમાં દર મહિને, બે મહિને અને ત્રણ મહિને આવી તર અલગ અલગ પેટર્નથી આ સરપંચશ્રીઓ પોલીસ સ્ટેશનમાં પીઆઈ, ડીવાયએસપી જોડે ડાયરેક્ટ બેસશે, ત્યાંના નાના મોટા વિષયોની ચર્ચા કરશે, જેથી સરપંચશ્રી થકી ગામના પ્રશ્ન એ સીધા પોલીસ સ્ટેશન સુધી પહોંચી શકે અને વધુ ઝડપથી આ કામગીરી કરી શકાય તે માટેનો પ્રયાસ છે. અને એ જ પરિસંવાદના કાર્યક્રમમાં આજે હું ખૂબ મોટી સંખ્યામાં સરપંચોને મળ્યો, મુક્તપણે એમના જે કોઈ પ્રશ્ન હતા એ બી સાંભળ્યા છે, એનો નિકાલ કઈ રીતે આવી શકે તેનો બી અમે લોકોએ આવનારા દિવસોમાં વધુમાં વધુ કામગીરી કરશો. આભાર.
Bureau report, R N news, Kamrej.